હું નથી તમારો વિરોધનો વિરોધ નથી તમે ભાઈ તમે દુવાઓ વિરોધ કરો છો મને કોઈ કરો જે કરો એ કરો સાયલેન્ટલી કરો આ સોશિયલ મીડિયામાં મૂકવાનું રહેવા દો સનાતની સનાતની વિરોધ કરાય પેલી વાત આ દુનિયામાં કમી નથી

એને જવા દો અને ખોટું દૂડે છે તો એને તમે પર્સનલી જઈને એને ખુલ્લો પાડો આ સોશિયલ મીડિયામાં માં દો સનાતન પરિણામ થાય છે બીજું કઈ પરિણામ નથી થતું અને કીર્તિદાન ભાઈ તમારે ખુલા પાડવા હોય તો હું તમને પાિણ દક્ષિણ માં

આ તો હું ઘણા સમય પેલા કેવાનો હતો તમારો નંબર બી મારી પાસે છે પણ હું ધંધા ફ્રી રો ને એટલા માટે મેં કીધું ચાલો કે હું તો કોઈ છે તો એક વખત એક થઈને કહી દઉં

જેટલા પડ્યા ને એ ભૂલા પાડ્યા થી લાખો હજો પબ્લિક આવતી હોય ને એમાંથી એક ભાવ બી બીજી જગ્યાએ જતો થઈ ગયો ને એટલે એનાથી મોટું ભાગ નથી આ જો એક જીમી વાર જો અહીંયા મિયા દરગાહ છે અમારા દરગાહ ની અંદર જાવ તમને કેટલા હિન્દુઓ બતાવું ચાદર ચડાવવા વાળા

તમારી હવે આપડે કોઈ ભુવા પાણી નો જવું પડે ભાઈ તમારી એક વાત હું ભરી દઉં અત્યાર સુધી છવ્વીસ રહ્યા છે આવ્યા છે તમારી આમે ખોટા જોતાનો તમે પર્દાફાશ કર્યો હું એનો વિરોધી નથી તમે કર્યો એનો હું વિરોધી નથી આપને ખ્યાલ છે

ન છેડે એની હું ગેરંટી સમાજમાં બીજા ધર્મ ની જગ્યાએ ત્યાં એની છેડતી થાય છે ન્યા ફસાય છે બરોબર છે એ બીજા ધર્મ ના લોકો છોકરાઓ છોડે ત્યાં થી ફસાય છે ભાગી જાય છે પછી એના મોડેલો થઈ જાય છે એવા એવા દાખલાઓ તમને બતાવું સામૂહિક બળાત્કારો થાય છે તમે ખુલ્લા પાડો હું તમને ના પાડ ન પાડો તમે બધાને ખુલ્લા પાડો પણ તમે જાહેર માં સોશિયલ મીડિયા માં ન લાવો પડતા પાસ કર્યો છે સોશિયલ મીડિયા માં ઓનલી ફોર છ જઈડ હશે

મને સજન વ્યક્તિ એ સલાહ આપી હતી કે જયભાઈ તમે ભુવાનો વિરોધ કરશો એટલે તમને આ છોડીને જઈને ચાદર ચલાવતા જશે એના કરતા જે હાલે છે

બરોબર છે તો મારે લાઉડ સ્પીકર લઈને ગામમાં નો લાવો તમે પર્સનલી વિરોધ કરો એટલો કરવો એટલો એને રૂબરૂ પાડો અને મારી તકો કરી નાખો પણ તમે આ વસ્તુ ન કરો સોશિયલ મીડિયામાં નો લાવો પરથી ભરોસો જાય સનાતન પાસે હું માનું છું બધા ખોટા છે આવા ખોટા લોકો ને લીધે તમે જે ખોટા લોકો ને ખુલ્લા પાડો કરે જાહેર માં સોશિયલ મીડિયા પર એના લીધે જે હાચા લોકો છે જે સનાતન માં જે સત છે સનાતન માં જે તાકાત છે એ તાકાત પરથી લોકો ને ભરોસો ઉઠી જાય

માતાજી ના થવાની ખેટ આપણે હડવાનું છે હું આ અભિયાન લીધું છે મૂકવાનું તો છું જ નહી આજીવન નહી મૂકવું બરોબર હોય ને એટલા ને ફૂલા પાડો તમને છૂટ છે পার জাহেরমা লা঵া নয়ার নে মায়ারে মালিং লালের তাকে জাহেরারে পারে তাকে নিনে পাহের ছুকেয়ারে আংদার পাকেয়ারে চিয়� મેવાને ખુલા તમારા ખાલી બધા હિન્દુઓને કાંઈ પડે હિન્દુઓ વિશે બોલવું હોય ત્યારે જ આવે ભાઈ એવું કદાચ કદાચ તમે મારો બકરી ઈદ ના નામે ગાયો કપાઈ જાય છે તો એ ના કપાવી જોઈએ સોંગ જોરદાર તમે બીજા તમારો વિરોધ નથી હું તમને હજુ ભી કઉ છું તમારો વિરોધ નથી પણ સનાતન મારો આ ચા ભુવા નું બદનામ નથી કરતો પેલો શબ્દ મારો એ હોય હું કોઈ ધર્મ નો માતા નથી આપડા હિન્દુઓ નું ધર્મ પરિવર્તન કરાવી જાય છે ત્યાં વિરોધ ચાલુ કરો પેલો પછી આપડે ભુવાનો વિરોધ કરજો હું તમારી ભેગો આવી છે ખુલ્લા પાડો એનો વિડીયો બનાવો બરોબર પછી હું તમારી પછી તમે જે ભુવાનો વિરોધ કરવાનો એ ભુવા ને મોલ મૂલતો બે તમે નો બરોબર મોલ હોય આપડે ન્યા જુગીએ પછી આ તો કુગીએ ચિંતિજન ભાઈ અત્યારે બોમ્બે જાઉં છું કામ રાતે પહોંચી જાય સવારે મારો તમને ફોન આવશે એડ્રેસ સાથે